હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું અહીંયા શીખવાડીશ કે શરારા પેર હોય એમાં વીનેક આપણે કરવું હોય તો વી ગળામાં ગળાપટ્ટી કઈ રીતે મૂકવી. તો અહીંયા મેં અસ્તર જોઈન્ટ કરીને કમ્પ્લીટ કરી લીધું છે. અહીંયા અસ્તર લૂઝિંગમાં છે, તો આપણે અહીંયા કેનવાસવાળી આપણે ગળાપટ્ટી મૂકીએ તો એ વધારે ટાઈટ લાગે, તો આપણે કેનવાસ વગર કઈ રીતે મૂકવી એ આપણે અહીંયા શીખીશું. તો આ રીતનું વીનેક છે અને અહીંયા મેં વીનેકની શેપ જેમ છે એ રીતે જ મેં અહીંયા પટ્ટી લઈ લીધી છે અને એને અહીંયા સાઈડ પર ઓટી લીધેલી છે. તો અહીંયા આ રીતે ગોઠવી અને આપણે અહીંયા સિલાઈ લગાવીશું અને વધારાનું એક્સ્ટ્રા ફેબ્રિક કટ કરી લઈશું. અને વી નેક લેતી વખતે અહીંયા અંદરને અંદર સોય રાખવાની છે, બહાર કાઢીને નથી ટર્ન મારવાનો. તો આ રીતે આપણે અહીંયા વી નેક લીધેલું છે. એક્સ્ટ્રા ફેબ્રિક કટ કરી લઈશું અને એક આપણે અહીંયા વી કટ મારી દઈશું. ઓકે, તો ત્યારબાદ આપણે સ્ટીચ લગાવીશું. અહીંયા આપણે આ રીતે ખોલી અને ફૂલ વીમાં સિલાઈ લગાવી દેવાની છે આ રીતે. અને ત્યારબાદ હવે આપણે અહીંયા સિલાઈ લગાવી દઈશું. તો આ રીતે આપણે સરસ ગળાપટ્ટી મૂકી અને વી નેક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આમાં એક લગાવીશું લેસ. જો તમારે લગાવી હોય તોય ભલે અને ના લગાવી હોય તોય ભલે. તો આપણે અહીંયા આ રીતે વીનેકમાં લેસ લગાવીશું અને અહીંયાથી આપણે કટ કરી લઈશું અને ત્યારબાદ આ રીતે આપણે અહીંયા સિલાઈ લગાવી દઈશું.